પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની બ્લડ બેંક દ્વારા ડીન ડોક્ટર ગૌરવ ભાંભાણીના માર્ગદર્શનમાં વિશ્વ રક્તદાતા દિવસના ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ કોલેજની લાઇબ્રેરી ખાતે આયોજિત આ શિબિરનો પ્રારંભ ડીન દ્વારા રક્તદાન કરી કરવામાં આવ્યો હતો. આ સાથે બ્લડ બેંકના ઇન્ચાર્જ ડોક્ટર લીઝા ધામેલિયા દ્વારા રક્તદાન અંગે જાગૃતિ વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ એકાવન બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી પોરબંદરની મેડિકલ કોલેજ ખાતે ડીન ડોક્ટર ગૌરવ ભાંભાણીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે મેડિકલ કોલેજ ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ, સ્વૈચ્છિક રક્તદાતાઓનું સન્માન, રક્તદાનની જરૂરિયાત અને મહત્વ વિશે Additional Medical Superintendent cum Blood Bank Incharge Doctor Lisa Dhameliya દ્વારા માહિતી પૂરી પાડવામાં આવેલ અને સૌને સ્વૈચ્છિક રક્તદાન કરવા અને કરાવવા શપથ લેવડાવ્યા હતા. ઉપરાંત રેડક્રોસ સોસાયટીના સહયોગથી હોમગાર્ડ કચેરી ખાતે અને કોસ્ટગાર્ડ જવાનો દ્વારા પણ સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ કુલ એકસો બાર યુનિટ રક્તનું રક્તદાન કરી રક્તદાતા દિવસની ઉજવણી સાર્થક કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્કાર, હું ડૉક્ટર ગૌરવ ભંભાણી, ડીન, જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, પોરબંદર. આજ ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ આપણી મેડિકલ કોલેજની અંદર રક્તદાનનો એક મોટો કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને એ વીસ વર્ષ પૂરા થયા રક્તદાનને, એને thanks giving માટેનો આ ખાસ કરીને પ્રોગ્રામ કરવામાં આવેલ છે, જેમાં પેથોલોજી ડિપાર્ટમેન્ટમાંથી સ્ટાફ તથા ફેકલ્ટીએ ખૂબ જહેમત ઉપાડી છે અને મોટાભાગની ફેકલ્ટી તથા સ્ટુડન્ટે બ્લડ ડોનેશન કરી અને આ કામમાં પોતાનો હાથ લંબાવ્યો છે. બ્લડ ડોનેશન કરવાથી અ, ઘણા લોકોના જીવો બચી જાય છે, આપણે સૌ જાણીએ છીએ. હું પણ જાહેર જનતાને અપીલ કરીશ કે જેમ બને એમ બ્લડ ડોનેશન કરે અને લોકોના જીવ બચાવે. આભાર.